નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની KPES English medium school ખાતે નવરાત્રી પર્વને અનુલક્ષીને ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્કૂલના વિદ્યાર્થી ભાઈ બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને સંગીતના તાલે ગરબે રમ્યા હતા. આ કાર્યક્રમમાં સ્કૂલ મેનેજમેન્ટના સભ્યો, તમામ વિભાગના આચાર્ય, શિક્ષકો અને સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને ખેલૈયાઓને પ્રોત્સાહિત કર્યા હતા.